નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે અમારા મિની વ્લોગમાં. તો એવા અમારે મઘરીખડા ગામના પ્રવીણભાઈ જાંબુકિયા, તેમની સુપુત્રી આરતીબેન જાંબુકિયા અત્યારે જો સેવાનું કામ કરી રહ્યા છે. આજે ઉત્તરાયણનો દિવસ છે, તો ઉત્તરાયણના દિવસે આરતીબેન બધાય નાના નાના બાળકોને ચોકલેટ આપી રહ્યા છે અને અમારે પ્રવીણભાઈ જાંબુકિયા એ પણ પતંગ વિતરણ કરી રહ્યા છે. કહે છે ને, બાળકો છે એ ભગવાનનું રૂપ છે, તો બાળકોને તમે જેટલા ખુશ કરો એ બહુ સારું કહેવાય. અને આ વિડીયો જોઈ તમને મજા આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો મારી ચેનલને. અને પ્રવીણભાઈ બહુ સારું કામ કરી રહ્યા છે. જો બધાય દરેક બાળકોને એકુક એકુક પતંગ સાથે ચોકલેટ આપી રહ્યા છે ને ઘણા બધા બાળકો છે, ઘણી બધી પતંગો પણ છે અને હજે દોરી પણ આપવાના છે. પહેલાં બધાય બાળકોને પતંગ વિતરણ કર્યા બાદ, જેમ કે ઘણા સમયથી તો હું પણ જોઈ રહ્યો છું કે જેવો સમય તેવું વિતરણ. એટલે આ ઉત્તરાયણનો પરબ છે, પછી હોળીમાં પણ છોકરાને રંગોળી છે, કલર છે, આવું બધું ઘણું બધું હોય છે. પછી જેવો તહેવાર એવું કહે છે ને કે સમય એવું વર્તન, મતલબ એટલે જેવો તહેવાર એવી વસ્તુ અર્પણ કરતા હોય છે. કાયમ ગાયોને લીલું ખવડાવતા હોય છે. એમને જે અત્યારમાં જે મોર્નિંગમાં જ બહુ સારું કામ કર્યું છે,
ફાટેલી આવી નહીં હું તમને.
સરસ કામ કરી રહ્યા છે.
હાલ્યો હાલ્યો, કોણ બાકી રહ્યું? આમ હેઠે આવી જાઓ, જેમ હેઠે આવી જાઓ. કોણ બાકી રહ્યું? હાલ હાલ હાલો, હા હાલે હાલે હાલ્યો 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 હાલ્યો, આપો આપો બેટા, બધાને આપો. હાલો, આવો ગુલીબેન, હાલે હાલે હાલો. કોણ બાકી રહ્યું હવે? હાલે, એ ફાટેલી નો હાલે. હાલો, કોણ બાકી રહ્યું? હા હા, આપો આપો. હાલ હાલ, હા, બે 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 તારી હો. હાલ, છોકરા કોઈ બાકી રહ્યા? હાલે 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 હાલ, કોણ બાકી રહ્યું? છોકરા દોડો દોડો દોડો. હાલ્યો હાલ્યો. હા, બીજી વખત કોઈ નો લેવા આવતા હો.
ઘણી બધી.
તો નમસ્કાર પ્રવીણભાઈ, જે અત્યારે તમે જે આ કામ કરી રહ્યા છો, બાળકોને સેવાનું કામ, પતંગ આપવાનું, તે એ તમે ઓમ ઘણા સમયથી તો હું જોઉં જ છું કે તમે ગમે તે તહેવાર હોય તે તહેવાર પ્રમાણે જે વસ્તુ ચાલતી હોય એવી તમે અર્પણ કરો છો બધાયને, તો એના વિશે તમે થોડુંક કહેો.
આ મકર સંક્રાંતિ એક એવો દિવસ છે કે ત્યારે દરેક મકર સંક્રાંતિએ નાના નાના બાળકોને દર વખતે આપણે સ્કૂલમાં શેરડી છે, લાડવા છે, પતંગ દોરી છે અને નાસ્તો. ઘણા ટાઈમથી મને જ્યારથી ખબર પડે છે કે છોકરાઓ માટેનો આ તહેવાર છે, ત્યારથી હું છોકરાઓને પતંગ છે, લાડવા છે, શેરડી છે, એવી બધી ઘણી બધી વસ્તુ તેમાં નાસ્તો કરાવતા હોય છે અને છોકરા એ બહાને એમ થાય કે રાજી થાય. અને મને પણ એવો એક શોખ છે કે આવા નાના નાના ભૂલકાઓને આવા પ્રસંગ, આવા ઉત્સવ હોય ત્યારે આપણે એમને રાજી કરીએ તો આપણને પણ મજા આવે અને છોકરાઓને પણ મજા આવે.
Thank you.